તો આ તરફ છોટાઉદેપુર જિલ્લામાં પણ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ભર ઉનાળે વરસાદી માહોલને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કમોસમી વરસાદના કારણે પાકને નુકસાની જવાની ભીતિ સેવાઈ રહી છે. તો આ છોટાઉદેપુરમાં પણ ભર ઉનાળે વરસાદી માહોલને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે અત્યારે ઉનાળો પાક જે છે તે પાકતું હોય છે અને તેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. કમોસમી વરસાદ આવતા, વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતા ચોક્કસથી વધી ગઈ છે. જિલ્લાના અનેક વિસ્તાર કમોસમી વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક તો પ્રસરી છે, પરંતુ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ આવ્યો છે. કમોસમી વરસાદ પડતા પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.